જ્યારે જ્યારે ટાઉન પ્લાનિંગ લાગુ કરવામાં આવે છે ત્યારે તે વિસ્તારના વિકાસ કાર્યો માટે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા બેટરમેન્ટ ચાર્જ વસૂલવામાં આવે છે. જોકે જાણીને નવાઈ લાગશે, પણ બે હજાર પાંચથી બે હજાર પંદર સુધીમાં પશ્ચિમ ઝોનમાં એકત્રીસ કરોડ અઢાર લાખ ઓગણત્રીસ હજાર ચારસો છોતેર રૂપિયા Betterment Tax વસૂલવાનો બાકી છે.
Ahmedabad મહાનગરપાલિકાએ પ્રોપર્ટી ટેક્સની આવક મેળવવામાં જોઈએ તેટલી સફળતા મેળવી નથી, તો બીજી તરફ એસ્ટેટ ખાતા દ્વારા Betterment Tax વસૂલવા સંદર્ભે પણ તંત્ર ઉદાસીન વલણ દાખવી રહ્યું છે. એક તરફ વિકસિત ગણાતા પશ્ચિમ ઝોનની બેટરમેન્ટ ટેક્સની જંગી આવક વસૂલવાની બાકી છે. બે હજાર પાંચથી પંદર સુધીમાં પશ્ચિમ ઝોનમાં એકત્રીસ કરોડ અઢાર લાખ ઓગણત્રીસ હજાર ચારસો છોતેર રૂપિયા બેટરમેન્ટ ટેક્સના બાકી છે. તો બીજી તરફ ટાઉન પ્લાનિંગ અમલમાં મૂકવામાં આવે છે ત્યારે રસ્તા, પાણી, ડ્રેનેજ જેવી સુવિધા ઊભી કરવા માટે મહાનગરપાલિકા ખર્ચ કરે છે. આ ખર્ચમાંથી કેટલો ખર્ચ બિલ્ડરો, ડેવલપર્સ પાસેથી લેવામાં આવે છે, જેને બેટરમેન્ટ ખર્ચ કહે છે. આવો ખર્ચ વસૂલવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે, જેને લઈને વિપક્ષે ટીકા કરી છે.
દસ વર્ષમાં જે ઇન્કમ થઈ બેટરમેન્ટ ટેક્સની એ ફક્ત એક કરોડ બે લાખ છપ્પન હજાર ત્રણસો બાર રૂપિયા. બાકી રકમ કહીએ તો બાકી રકમ એકત્રીસ કરોડ અઢાર લાખ ઓગણત્રીસ હજાર એકસો ને છ રૂપિયા. એટલે આટલી માતબર રકમ એ બિલ્ડરો પાસે પડી છે, કોર્પોરેશન લેવાના હજી કંઈ પ્રયાસ પણ કરવામાં આવ્યા નથી. એટલે આ જે મેં વાત કરી ફક્ત નવા પશ્ચિમ ઝોનની છે. આખા Ahmedabad ના આંકડા જોઈએ તો માનું છું લગભગ સો કરોડ રૂપિયા બાકી છે.
કોર્પોરેશન દ્વારા બાકી ટેક્સની આવક વસૂલવામાં આવે તો સારી એવી કમાણી થઈ શકે છે. શહેરમાં વિકાસ કાર્યો માટે નાણાંની જરૂર છે, ત્યારે ટેક્સ રિકવરીનું કામ બને તેટલું ઝડપી કરવું જોઈએ. કેમેરામેન નીતિન બગડા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.